સુરત શહેરના રાંદેર વિસ્તારમાં સુલતાનિયા જીમખાનાના સ્ટેડિયમમાં વોરા પ્રીમિયર લીગ સીઝન થ્રીનું ડે નાઇટ ક્રિકેટ મેચનું આયોજન એક દિવસ માટે કરવામાં આવ્યું હતું. સમાજમાં એકતા આવે અને સમાજના યુવાનો એકબીજાને ઓળખે તે માટે ચરોતર સુન્ની વોરા સમાજ દ્વારા એક પ્રયાસ રમત દ્વારા કરવામાં આવ્યો છે. વોરા સ્પોર્ટ્સ કમિટીના સભ્યો તોસીફ વોરા, આરિફભાઈ લકી, અનિલભાઈ માસ્ટર, સોહિલભાઈ લાલુ, સોહિલભાઈ તાજ અને શનિભાઈ ફેંકી, આ સમગ્ર સભ્યોના અથાગ પ્રયાસોથી આ ટુર્નામેન્ટ થવા પામ્યો છે. આ ટુર્નામેન્ટમાં કુલ સાત મેચ રમાશે અને અને પંદરથી પચાસ વર્ષ સુધીના વ્યક્તિઓ આ ટુર્નામેન્ટમાં જોડાયા છે. આ સમગ્ર આયોજન બાબતે આયોજક કરતા તોસીફ વોરાએ AB NEWS ચેનલને વધુ માહિતી આપી હતી.
સાહેબ, આ જે ટુર્નામેન્ટ આયોજિત છે તે સુલતાનિયા જીમખાના રાંદેર કોઝવે રોડ પર આયોજિત કરવામાં આવેલ છે અને આ ચરોતર સુન્ની વો- દક્ષિણ ગુજરાત વોરા સમાજ દ્વારા આયો- આયોજિત કરવામાં આવેલ છે. અને આ ટુર્નામેન્ટ અમે લોકો જે છે, યંગ એક્શન કમિટી કે જે બી જે ખેલાડીઓ છે, એમના ટેલેન્ટને આગળ વધારવા માટે અમે મહેનત કરી રહેલા છે. આમાં ટોટલ ચાર ટીમ છે અને આમાં ટોટલ ફાઇનલ સાથે સાત મેચ રમાડવામાં આવશે. આ અમારી ત્રીજી સિઝન છે અને અમારો સંદેશો એ છે કે રમતગમતમાં તો લોકોએ જોડાવવું જોઈએ, પણ રમતગમતના જે છે એના દ્વારા બીજા સામાજિક કામો છે એમાં બી લોકોએ જોડાવવું જોઈએ. પ્લસ સમાજે એક બનીને ચાલવું જોઈએ અને સમાજમાં જો કોઈને કોઈ તકલીફ હોય, જો કોઈ વસ્તુ એકબીજા માટે દુઃખમાં ઊભા રહેવાના ટાઈમ પર એકબીજા માટે ઊભા રહેવું જોઈએ.